બેટા, ચાલો હોમવર્ક કરો. બેટા, તેને બાજુ પર મૂકી દે. ઠીક છે. એવું લાગે છે કે તને થોડી સહાયની જરૂર છે. હા, ઠીક છે. બિલાડીનું નાનું બચ્ચું માછલી પકડતા શીખે છે. એક દિવસ બિલાડીએ તેના બચ્ચાને માછલી કેવી રીતે પકડવી તે શીખવવાનું નક્કી કર્યું. મા તેના બચ્ચાને માછલીથી ભરેલા તળાવ પાસે લઈ ગઈ અને કહ્યું, ચાલો આપણે જોઈએ કે આપણા બંનેમાંથી કોણ વધારે માછલીઓ પકડી શકે છે. બંને તળાવને કિનારે એક જગ્યા શોધી માછલી પકડવાના ગાળિયા ગોઠવી માછલી પકડવા બેસી ગયા. કંઈ જ ન બનતું હોય તેવું લાગતા બચ્ચાનું ધ્યાન એક પતંગિયા પર જાય છે. હવામાં નૃત્ય કરતું પતંગિયું જાણે કે બચ્ચાને એની સાથે રમવા માટે આમંત્રિત કરતું હતું. બિલાડીનું બચ્ચું પતંગિયા પાછળ દોડે છે, પરંતુ તે તેને પકડી શકતું નથી અને પતંગિયું ઉડી જાય છે. બચ્ચું પાછું આવીને જુએ છે કે તેની માએ એક મોટી માછલી પકડી છે. બચ્ચાને ચિંતા થાય છે કે તે શરત હારી જશે અને તેથી ફરીથી માછલી પકડવાનું વિચારે છે. એટલામાં એક સુંદર, રંગીન, અત્યંત આકર્ષક પાંખો ધરાવતું પતંગિયું ફરીથી તેની પાસે આવે છે. બચ્ચાએ તેને પકડવું હોય છે, તેથી તે પતંગિયાની આસપાસ ગોળ ગોળ દોડવા લાગે છે, પરંતુ પતંગિયું ઉડી જાય છે. જ્યારે બચ્ચું પાછું આવે છે તો એ જુએ છે કે માએ એક બીજી મોટી માછલી પકડી છે. તેથી તે પૂછે છે, તમે બે માછલી કેવી રીતે પકડી શક્યા? હું તો એક પણ માછલી પકડી શક્યો નથી. તેની મા જવાબ આપે છે, જો તું વારંવાર પતંગિયાઓ પાછળ ભાગ્યા કરીશ તો તું માછલી કેવી રીતે પકડી શકીશ?
દિવસ પસાર થઈ ગયો હતો અને બચ્ચાને લાગ્યું કે હવે અંધારું થઈ જશે. તેથી તે સરકી ન જવાનો નિર્ણય કરે છે અને બેસી જાય છે. તે દરમિયાન તેને ગાળિયામાં કંઈક સપડાતું હોય તેવું લાગે છે અને એક મોટી માછલી પકડાય છે.
બચ્ચાની માની આ વાર્તામાંથી એક સુંદર બાબત પ્રગટ થાય છે. તે એ છે કે જો આપણે કંઈ પ્રાપ્ત કરવાનું હોય તો આપણે તેમાં રસ લેવો પડે છે અને આ રસ આપણને તે પછીના સ્તર ઉપર એકાગ્ર થવામાં મદદ કરે છે. જ્યારે આપણે રસ દખવીએ અને કેન્દ્રિત થઈએ ત્યારે આપોઆપ નિયંત્રણ વિકસે છે, જેથી આપણી એકાગ્રતા નરમ પડતી નથી અને આપણે આસપાસની બાબતોને જોઈ શકતા નથી, પરંતુ આપણે કેન્દ્રિત રહી શકીએ છીએ. માએ માછલી પકડવાનું કામ પૂરું કર્યું હોવા છતાં તે તેની ક્રિયા દ્વારા તેના નાના બચ્ચાને એ બતાવવામાં સક્ષમ બને છે કે જો તે કામમાં રસ લે, ધીરજ રાખે અને પતંગિયાઓ પાછળ ન ભટકે તો જ બધું શક્ય બને છે.